રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણીની આગેવાનીમાં જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી એની અંદર મુખ્ય આરોપી તરીકે સાગઠિયાજીને જે દર્શાવવામાં આવ્યા છે સાગઠિયાજી રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર રાજકોટની અંદર જે જે ટીપી સ્કીમો બહાર પડી એ સાગઠિયાજીના નેતૃત્વમાં બહાર પડી છે એ જ્યારે

ભ્રષ્ટાચારમાં સામેલ નથી તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તમામ ટીપી સ્કીમો રદ કરવી જોઈએ અને આમાં જે લોકો સંડોવાયેલા હોય ભારતીય જનતા પાર્ટીના હોય કે અધિકારીઓ હોય બધા ઉપર કાર્યવાહી થવી જોઈએ સ્પષ્ટ માંગ સાથે આજે રાજકોટ કલેક્ટર શ્રીને શેર કોંગ્રેસ વતી અમે આવેદનપત્ર પાઠવેલ